અંજાર નગરપાલિકાના વિપક્ષી નેતા અને કોંગ્રેસના પદાધિકારી વોર્ડ નંબર ચારના નગરસેવકે પોતાના વિસ્તારમાં KYC અપડેટ કરવા માટેનો કેમ્પ યોજી પોણા ચારસો લોકોને KYC અપડેટ કરાવી દીધું હતું. હવે છે ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા અને વોર્ડ નંબર ચારના નગરસેવક કોંગ્રેસના પદાધિકારી રાજેન્દ્રસિંહ જાડેજા દ્વારા રાશન કાર્ડ અને આધાર કાર્ડમાં કેવાયસીનો મફત કેમ્પ યોજી ત્રણસો ને અઠ્યોતેર લોકોને આ કેમ્પનો લાભ આપવામાં આવ્યો હતો. સૌથી મહત્ત્વની વાત છે કે સમગ્ર ઘટનાની સિક્કાની બીજી બીજું કંઈક એવી છે કે ખરેખર સત્તાધારી નગરસેવકો છે ને તેને આ વસ્તુ ઉપરથી ધડો લેવો જોઈએ કે એક વિરોધ પક્ષના નેતા જો આટલું કામ કરી શકે તો સત્તાધારી જૂથ પાસે સત્તા છે, છતાં લોકો હેરાન થાય ત્યારે સમજવું જોઈએ. રાજેન્દ્રસિંહ જાડેજાએ પોતાના વોર્ડના રહેવાસીઓ માટે મફત KYC કરવાનો કેમ્પ યોજ્યો હતો. વોર્ડ નંબર ચારમાં ત્રણસોથી ઉપર લોકો અને વોર્ડ નંબર સાતમાં જે કુલ અઠ્યોતેર લોકોને KYC મફત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ચામુંડા મંદિરના પૂજારી ભરતભાઈ ગોસ્વામી, ટ્રસ્ટી નારાયણભાઈ બારોટ, રજાકભાઈ ખલીફા, એલવી વોરા, રામ સુતરભાઈ આહિર, સહદેવસિંહ જાડેજા, કૌશિક શાહ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પને સફળ બનાવવા માટે અલ્તાફભાઈ રાયમા, હેમાંગભાઈ ચૌહાણ, સાવનભાઈ પટેલ, રોહિતભાઈ પ્રજાપતિ, રાજભાઈ બારોટ, નવસાદભાઈ ખલીફા, જયભાઈ પરમાર, નારણભાઈ આહિર, જુસુફભાઈ રાયમા, નસીબબેન લોહાર સહિતના લોકોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી અને એકતાનગર ખાતે આવેલ અંકલેશ્વર મહાદેવના મંદિર ખાતે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો.